નવસારીમાં એસટી ડેપો ખાતે ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવી હતી. એસટી બસના ડ્રાઈવરોનું સન્માન કરવામાં આવ્યું હતું. દેશ અને રાજ્યમાં દિવસે દિવસે વાહનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, પરંતુ રસ્તા પર વધતા વાહનોની સંખ્યાના કારણે અકસ્માતો થઈ રહ્યા છે, જેથી ડ્રાઇવિંગ સમયે માર્ગ પર ડ્રાઈવરની ભૂમિકા પડકારજનક બની રહે છે. રિપીટ. જેથી ડ્રાઇવિંગ સમયે માર્ગ પર ડ્રાઈવરની ભૂમિકા પડકારજનક બની રહે છે. રાજ્યના પરિવહન સમુદાયના ક્ષેત્રમાં એસટી નિગમ આગવું સ્થાન ધરાવે છે તેમજ સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. રસ્તા પર વાહન ચાલક સમયે પ્રતિકૂળ તેમજ તમામ પડકારરૂપ પરિસ્થિતિઓ વચ્ચે નિગમના ડ્રાઈવરો દ્વારા રોજબરોજ રાજ્યોના લાખો વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોને સલામતીપૂર્ણ વાહન ચાલન થકી તેઓના ગંતવ્ય સુધી પહોંચાડવામાં આવે છે, જેથી તેઓની ફરજ દરમિયાનની કાળજી, નિષ્ઠા તેમજ નિગમના ડ્રાઈવર તરીકે સન્માન થવું જોઈએ. તેઓ પણ નિગમના ડ્રાઈવર તરીકેના વ્યવસાય કર્મચારી તરીકે ગૌરવ અનુભવે તે ખૂબ જ જરૂરી છે. જેથી એસટી બસ ડ્રાઈવર વ્યવસાય સાથે જોડાયેલા સમુદાયના મનોબળમાં વધારો થાય તે માટે એએસઆરટીયુ તરફથી રાજ્યોના વિવિધ સ્ટેટ ટ્રાન્સપોર્ટની સક્ષમ સત્તાઓ સાથે ચર્ચા કરી ગત વર્ષથી દર વર્ષે ચોવીસમી જાન્યુઆરીના રોજ ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે નવસારી એસટી વિભાગ દ્વારા ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નવસારી એસબી ગારડા કોલેજના પ્રાધ્યાપક હાજર રહી નિગમના ડ્રાઈવરોનું સન્માન કર્યું હતું, જેથી ડ્રાઈવરોમાં ઉત્સાહ જળવાઈ રહે, સાથે જ માર્ગ સલામતીનું ધ્યાન રાખી અકસ્માત ન થાય તેનું ધ્યાન રાખવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી.
મારું નામ એચ સી પીપરિયા, મારો બેચ નંબર પચીસ છન્નું, નવસારી ડેપો. આજે અમારા ડેપો ખાતે ડ્રાઈવર ડેની ઉજવણી હતી, જેમાં સારું એવરેજ લાવનાર એટલે કે એમપીએલ લાવનાર મિત્રોની અભિવાદન કર્યું, જેમાં અમારા ડેપો મેનેજર સાહેબ, ગારડા કોલેજના પ્રોફેસર સાહેબ અને વિભાગીય કચેરી લેબર ઓફિસર આવ્યા હતા. એ લોકોએ અમારું સન્માન કરેલ છે અને અમે પણ એનો આભાર વ્યક્ત કરીએ છીએ.
કેન્દ્ર સરકારની રોડ એન્ડ ટ્રાન્સપોર્ટ મિનિસ્ટ્રી દ્વારા દર વર્ષે જાન્યુઆરી માસને રોડ સેફ્ટી માસ તરીકે ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલ છે, જેના અનુસંધાને રાજ્ય સરકારની રોડ એન્ડ રોડ મિનિસ્ટ્રી દ્વારા પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. સદર કાર્યક્રમનો હેતુ એ છે કે અકસ્માતમાં ઘટાડો નોંધાવો, ફેટલ એક્સિડન્ટમાં ઘટાડો નોંધાવો અને કોઈ નુકસાન ડ્રાઈવર, વાહન કે અન્ય રોડ યુઝરને ન થાય તેનાથી સર્વ કર્મચારીગણને અવગત કરાવવાનો હોય છે. જેના ભાગરૂપે ગુજરાત એસટી નિગમ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલ છે.
જાન્યુઆરી બે હજાર પચીસમાં આ કાર્યક્રમના પ્રગા પ્રભાગ રૂપે નવસારી ડેપો દ્વારા વિવિધ મહાનુભાવો જેમ કે કોલેજના પ્રોફેસરો, આરટીઓ, પોલીસ ઇન્સ્પેક્ટરો વગેરે અલગ અલગ ડિગ્નિટીઓને બોલાવી માર્ગ ઉપર ચાલતા ડ્રાઈવરો દ્વારા રાખવાની સલામતીની અને સાવચેતીની માર્ગદર્શિકા આપવામાં આવેલ છે. આના જ પ્રભાગ રૂપે ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ડ્રાઈવર ડેની ઉજવણી કરવાનું પણ નક્કી કરવામાં આવેલ છે, જેમાં વાહન ચાલન સમયે પ્રતિકૂળ તેમજ તમામ પડકારરૂપ પરિસ્થિતિઓ વચ્ચે નિગમના ડ્રાઈવરો દ્વારા રોજબરોજ રાજ્યના લાખો વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોને સલામતીપૂર્ણ વાહન ચાલન નિગમના ડ્રાઈવર તરીકે સન્માન થવું એ નક્કી કરવામાં આવેલ છે. જે કાર્યક્રમના ભાગરૂપ આજે એસબી ગાર્ડા કોલેજના પ્રાધ્યાપક ડૉક્ટર અશ્વિન શર્મા સાયકોલોજિસ્ટને બોલાવવામાં આવેલ છે, જેનાથી અમારા નિગમના ડ્રાઈવરોને સન્માન કરવાનું નક્કી કરવામાં આવેલ છે, જેથી તેમને એક ઉત્સાહ અને પ્રેરણા પૂરી પાડવામાં આવનાર છે.
Deepak Vasava, S twenty four news, Navsari.